આ મારો દીકરો છે, મારો દીકરો, અને આ મારો જીવન સાથી છે. હું કહું આને ટનાટન તૈયાર કરી દઉં. આ મારો દીકરો છે, અને ટનાટન તૈયાર કરી અને પછી મને લઈને ફરવા જાઉં. એટલે હવા થઈ શકું? હા, નહીં જાય, નહીં જાય, ટનાટન છે. હું કહું આને કોક થાય ને તો મને આમ જમતમ થાય, મારા ધબકારા વધી જાય છે કે મારા દીકરાને કોઈ ના થવું જોઈએ. ટનાટન છે. આ લગી રહી પેલી ના થવા દઉં. આટલી શેપટ પડે તો મને જમતમ હોય, બરોબર હાથવાનો જવાનો તો. દીકરો મારો લાડકવાયો જીવથી વાલો છે, દીકરો મારો લાડકવાયો પ્રાણથી વાલો છે.
એ નિતેશજી, અરે હું ભાઈ એકલા એકલા ગીત ગો છો?
હા, એટલે આ તમારા દીકરાનું ગીત ગાઉં છું.
જો હો તમારો દીકરો તો દેખાતો જ નહીં.
અરે અરે મારો દીકરો, અલે આ સાયકલ ચમ કયો છો?
આ તો સાયકલ છે. અરે આ સાયકલ છે ને નિતેશજી, મારા કોમ સાથે મને સાયકલ આપો ને.
અલે આ સાયકલ નહીં, અડશો નહીં, અડશો નહીં, આ તો મારો દીકરો છે, દીકરો.
આપો કે સાયકલ છે? આ તો સાયકલ, તમે હું સાયકલમાં ભોરવાઈ ગયા હો.
અલે સાયકલ નહીં, આ તો મારો દીકરો, મોહન કોઈ ના આલું.
હાલો હાલો, મારા કોમ છે, હું તમારે પાછી આપે અડધો કલાક રહી.
અડધો કલાક હું પાંચ મિનિટ ના આલું, પાંચ મિનિટ.
આપો કે સાયકલમાં આપશો ને બા?
એટલે તમારે આલુ જ વળી, તમે તો ઘૂર ધૂર ચલાવો, ખાડા ટેકરા નાખો, મારા દીકરા વાગા વાગા.
અરે ના વાગા, તો સાયકલ તો મને વાગતું હોય છે,
એટલે ઓને હોય કોટો વાગા, કોટો તો મને જમતેમ થાય છે. અને તમે ચો લઈને જો, મને હું ખબર પડે કયો?
પણ આપ્યો તો સાયકલ પાંચ મિનિટ માટે આપો કે.
ના ના, ઓ તો હું કોઈ ના આલું. આજમાં દીકરો માર જીવતી વાલો દીકરો છે. આ રોજ મને લઈને ફરવા જાય, આવું તો આપણો છોકરો ફરવા લઈને ના જાય.
તમે તો ગોડા છો, ગોડા છો. તો સાયકલ એટલે સાયકલ કહેવાય, દીકરો ના કહેવાય.
એટલે દીકરો છે મારો દીકરો, હું કામ સાયકલ સાયકલ કરો છો, નહીં હાલવી, જતા રહો, જતા રહો, હેડવાન કરો.
હાલો તો ના આપ્યો તો બીજું તો હું કહીએ, વસ્તુ તમારી છે એટલે.
આ જોજો જોજો, પણ હું કહેવાનું, આમાં પ્રણતી વાલો માં દીકરો છે, આ રોજ મને લઈને ફરવા જાય, આવું છોકરા લઈને ફરવા ના જાય. આ આના કારણે માર ઓછું હેડવું પડે, બધી તકલીફો દૂર કરે છે. એટલે દીકરો જ કહેવાય કે તમારે જીવતી વાલો દીકરો છે.
ઓણે મને સાયકલમાં ના પાડી. આ સાયકલ છે કે મારા કોટો વાગે તો કે મારા દીકરાને કે કોટો ના વાગે? ઓના દીકરાને કાલ જો હમણાં પટાઈ નાખું. જો મોતના મરસા ચેવા ગોય છે. હા, કોટો વાગે તો કેવું કરે છે? કાલ તેના દીકરાને મારી નાખું.
આ તો બાપો છે હવારના તો જતા રહ્યા છે. આ તો હવાર હવારમાં છે ગોમમાં જાય કે તો પહોંચ્યા અને આ બધું કામકાજ આ તો કરાવ્યું નહીં મને. આ એકલા ચાર ને બધું વાઢવા જવાનું કીધું છે મને. અરે આવી તો છે.
તો તમે જો હવાર હવારમાં જતા રહ્યા, બેસન ચાર પૂરો કરવાનો તો
અરે ધ્યાન ચા નાખી દીધો. અરે હું પેલા ભયા પર સાયકલ લેવા જતો તે ભયા સાયકલ ના પાડી કે મારો દીકરો છે, સાયકલ દીકરો દીકરો કરે છે.
તમ ના ભાઈ દીકરો
ઓહો, સાયકલ દીકરો કરે કે મારા છોકરાને કોટો વાગે તો.
હવે ના વાગે કોટો. એમાં એક દાડા એક પાંચ મિનિટ ગામમાં જવા માટે હનો કોટો વાગી જતો હતો.
ઓહો છોકરા, પણ દીકરો રે ને એના આપણે છે ને મહી નાખવો છે.
મહિનો નાખો તો હા હાલત પટી નાખો જઈને કહેતા હતો.
ઓહો, પટાઈ નાખવો છે. ઓહો ઓહો, લેડ.
હા હાલત પટી નાખો ને એનો હાલત પટી નાખ.
ઓહો, એટલે એને ખબર પડે કે એનો દીકરો વાલો છે.
એનો દીકરો ને એ જિંદગીમાં વાલો કરી નાખી એનો.
ઓહો
એનો બાપા આ તો એના દીકરા પટી જ નાખશે.
ઓહો, આજ તો એના દીકરાને તો છોડતો જ નહીં. એવું કીધું
ના જો ઘેર ઘેર હશે તો પાછા
ઘેર નહીં હોય એ તો અત્યારે તો હેતરમાં હોય છે, હેતરમાં.
એવું
બાપ નો બેટો છે એટલે ઝપટે ને ઝપટે.
ઓહો, અરે દશરથજી પેલા નીતેશજી નહીં, એમનો પેલા છોકરો ખરો ને દીકરો, એમનો તો મર્ડર કરી
ઓવા ઓવા, હા
મર્ડર કરી નાખવું.
નાખવું છે.
હું કયો તમે મર્ડર કરી દેવું?
ઓહો, એ તો મારું અપમાન કર્યું છે, તમે હંગા દેડો મારા
હા તે હેલો, હું આવું હેલો.
લેડો. આ તો સોરવત નહીં ના દીકરાને.
હા, હેતર વોચ કરવું છે. આ તલ બધું વેરી દઉં. હું કે શિયાળો છે એટલે ઠંડીના તાપમાં તો હેતર નરવું થઈ જાય કે તો આમાં ચીકુડી ને લસકો ને એવું આવું કે તો બેસન ખાવા જાય.
એ અરે બાપા
આજ તો બોલ, આજ તો દીકરો ઘેર જ છે. લેડો પટાઈ જ નાખે.
પટી
લેડો. આજ તો રવાજી તમારું મમતો કોમ થઈ જ ગયું.
કોમ કરી જ દેવાનો છે એના દીકરાને આપણે પટાવવાનો છે. હાલે દેવાનો દીકરો, અને આ જીનો લાલ છે, હારે જ દીકરો છે, આ દીકરો છે.
અલ્યા તમે હું કયો છો યાર, ગોળા તો નહીં થઈ ગયા? આ તો સાયકલ છે, ચોય નો દીકરો છે.
આ સાયકલ નહીં, સાયકલ
ઓને જીવ લઈ લેવો છે મારે તો, મારા બાપા હાલી ને એટલે.
આ તો એનો દીકરો છે, દીકરો ઓના જીવથી વાલો છે, દશરથજી જીવથી વાલો છે.
અલ્યા પણ હું જીવતી વાલો, આ તો સાયકલ તમે જુઓ તો ખરા.
પણ અરે એને સાયકલ ના દીકરો મારે દીકરો, અને આપણે આનું ઘરું દબાઈને મર્ડર કરવાનું છે.
ઓવે
કોને મારવાનું છે તો લે
ઓહો, લે હાલો લેના ઉઠાવો, ફોસી
હાલત ફોસી લગાવી
હા હાલત પતાઈ.
લગાવીએ
ઈ ચો લઈને જો છે બાપા, એના ઘર આગળ ફોસી હાલવાની.
તો ચોક્કસ જશો. લેડો
વાત સાચી છે. આઈ ની જોવો એટલે એની ઓછો ફાટી જોય કા દીકરાની હાલત કેવી કરી છે.
લેડો, બરોબર છે છોકરા, તારો આઈડિયા. એટલે એને ખબર પડે. એટલે છોકરા તું દોયરું કાઢતા હું કરું છું તો જ લટરાવો એના ઘર
ઓહો બાપા અરે લાયો છું
ફટાફટ.
આગળ, એટલે એને ખબર પડે.
ફટાફટ હાલ જ ચોલ.
આ એનો લાલ્યો, એનો દીકરો.
મેરો મારો
અરે અરે દીકરો કેતા હતા, અરે અરે દીકરો,
તમે લટરાવો. ઓવા ઓવા, એટલે વાના લટરાવો એનું બંધો બંધો બંધો.
બોધો કે મારો જીવ લેવાનો.
અરે બંધાઈ ગયું, ઓને દબાઈ ગયું, પટી ગયું.
ગરું દબાય નું ગરું દબાય ગરું. ભાઈ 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 છોકરા,
ઓહો અને મારો દીકરો કહેતા હતા
ઓને આ તો ભગવાન ને પ્યારો થઈ ગયો, વાલો થઈ ગયો.
લઈ ગયો.
મને સાયકલમાં ના પાડી હતી, આ તારો દીકરો તો ભગવાન નો પ્યારો થઈ ગયો.
ઈ અરે અરે
આવશે કે મારા દીકરાને કોટો ના વાગે, કોટો ના વાગે.
નક્કી
અત્યારે મારો દીકરો કોટો ના વાગે, કેવો રહે છે રો.
અરે અરે રોમ બોલો ભાઈ, રોમ રોમ બોલી ગયા.
લેડો, આપણું કામ થઈ ગયું.
આવું કે હટાહટ ઘેર જવું, ફટાફટ ઘેર જઈ અને પછી મારા દીકરા નવરાઈ દઉં સરસ મજાનો, અને પછી નવરાઈ અને પછી લઈને ફરવા જવું દીકરા. હું મારો દીકરો, હું મારા દીકરા, હું થઈ ગયો દીકરા. હું તને ખવડાવતો નતો, અરે તો ઘણા ટન ખવડાવી ગયો છું, આ બોલી ગયો છું. અને હું હું તને નવરાવતો નતો, આ ટના ટન નવરાઈ નાખું. હું એવું વિચારી નાખું ઘેર જઈ નવરાઈ ટના ટન કરું. હું ખોટ પડી તો તું આત્મહત્યા કરી લીધી દીકરા. કેમ આત્મહત્યા કરી દીકરા તીએ? હું ખોટ પડી દીકરા તો તીએ આત્મહત્યા કરી લીધી. મારો દીકરો, મારો દીકરો, હવે મને અગ્નિ સંસ્કાર કરવા લઈ જવો પડશે ને બે ચાર માણસો બોલાવવા પડશે. ને તો ઉતારું હું કહું અને અગ્નિ સંસ્કારમાં દીકરાને અગ્નિ સંસ્કાર કરવા લઈ જવો પડશે. દીકરા, મારા દીકરા, મારા દીકરા, બે ચાર માણસો બોલાવી આવું જલ્દી જલ્દી.
દીકરા આટલી કરતો એના દીકરાના મરસિયા ગવરાતા છે.
હા બાબા, એના રશિયા ગોતા છે.
રોમ નામના ગુણલા.
અરે ભાઈ,
અલ્યા નીતેશજી હો ગયો.
મારા દીકરાએ આત્મહત્યા કરી હશે કે
હે ના હોય.
મારો દીકરો જિંદગીમાં દુનિયા પર નહીં રહ્યો. હલો હલો, અગ્નિ સંસ્કાર કરવા લઈ જવાના. હલો
ભગવાન, આ શું થઈ ગયું?
ઉપાડો ઉપાડો, બસ હવે બંધ કરો, જે થવાનું તે થઈ ગયું. હવે જપી દો, લો ઉપડાવો.
મારો દીકરા, મારો દીકરા,
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ,
જરા જરા જે થવાનું તે થઈ ગયું.
મારો દીકરો,
રામ બોલો ભાઈ રામ,
બધા બધા દુઃખ તો મને લાગી છે.
મારો દીકરો,
રામ બોલો ભાઈ રામ, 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 રામ
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ,
ભાઈ આવું થઈ ગયું.
બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ,
બધા બંધા બંધા.
ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો.